ના ઉપલક્ષમાં વિદ્યાર્થીઓમાં નાનપણથી દેશભક્તિના પાઠ ભણી શકાય તેવા હેતુ સાથે vidhyasabha ખાતે શહીદ દિવસની શ્રદ્ધાંજલિ કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો, જેમાં વિદ્યાર્થી ભાઈઓએ આ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પિત કરેલી હતી. ત્રેવીસમી માર્ચ એટલે શહીદ દિવસ. સમગ્ર દેશમાં આજના દિવસને ભગતસિંહ, સુખરામ અને રાજ્યગુરુના શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તે દિવસે આ ત્રણે ત્રણ ભારત માતાના સપૂતોને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવે છે અને ભવિષ્યમાં તેમના જીવનમાંથી કંઈક ને કંઈક પ્રેરણા મળી દેશભક્તિના દાજે રંગાઈને જીવનની આહુતિ આપવા માટે પણ દેશને કાજ એટલે કે ભારત માતાને કાજ તૈયાર રહેવા માટે યુવક યુવતીઓને તૈયાર કરવામાં આવે છે. જેના અનુસંધાને અમરેલીની vidhyasabha સંસ્થા ખાતે આ શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. શાળા કક્ષાએથી જ વિદ્યાર્થીઓમાં દેશભક્તિ અને દેશ દાઝના પાઠ જો શીખવી દેવામાં આવે તો મોટા થયા પછી જેએનયુ વાળી ક્યારેય પણ ન થઈ શકે તેવા હેતુ સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. દેશદાઝથી ભરેલા આ યુવાનોને શ્રદ્ધાંજલિ આપવા માટે અનેક અત્યારના પ્રવર્તમાન સમયના યુવકો ઉમટી પડેલા હતા અને તેમના દ્વારા ભગતસિંહ, સુખરામ અને રાજ્યગુરુએ આપેલી દેશ માટેની આહુતિને સ્મરવામાં આવેલી હતી.
આજરોજ ત્રેવીસ માર્ચ શહીદ દિવસ. શહીદ ભગતસિંહ, સુખદેવ, રાજ્યગુરુ આ ત્રણ નરબંકાઓએ દેશ માટે પોતાની પ્રાણની આહુતિ આપી અને ભારત માતાના ચરણોમાં પ્યારા થઈ ગયેલા. આ ત્રણેય શહીદોને આજરોજ આપણે યાદ કરી સ્મરણાંજલિ અને પુષ્પાંજલિ અર્પણ કરી દેશના નવયુવાનોને તેના તેની શહીદીમાંથી સંદેશો મળે, રાષ્ટ્ર માટે સમર્પિત થવાની ભાવના મળે. આપણે શહીદ થઈ ન થવા ન જઈ શકીએ તો કંઈ નહીં, પણ રાષ્ટ્રની અંદર એવી ઘણી પ્રવૃત્તિઓ છે કે રાષ્ટ્ર વિકાસમાં, રાષ્ટ્રહિતમાં અને આપણે સૌ એવી પ્રવૃત્તિ કરી અને આપણો રાષ્ટ્રધર્મ બજાવીએ. એ આજના દિવસે આપણે સૌ સંકલ્પ લઈએ ત્યારે જ ખરા અર્થમાં.